પહેલી ગુજરાતી ફિમેલ ઍક્શન ફિલ્મ ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે. ‘ફૂલ સ્ટોપ’ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે. અભિનેત્રીને હીરોની જેમ એક્શન કરાવતી ફિલ્મો હિન્દી સિનેમામાં તો ઘણી બની છે, પરંતુ આ પ્લોટને ગુજરાતી સિનેમામાં વિચારવો પણ અશક્ય લાગે. પણ અશક્યને શક્ય કરવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ ‘ફૂલ સ્ટોપ’, પહેલી ગુજરાતી ફિમેલ ઍક્શન મૂવી. અન્ય રીજનલ સિનેમાની સાથે ખભાથી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં comedy, suspense thriller, crime thriller, action અને હોરર જોનરની ફિલ્મો તો આવી છે, પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે. અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી છે, પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવી છે. પણ આ ફિલ્મ સ્ત્રીની એ સબળ બાજુ પર પ્રકાશ પાડે છે. ‘ડોન્ટ જજ બુક બાય કવર’ તો સાંભળ્યું જ હશે, પરંતુ ‘ડોન્ટ જજ અ ગર્લ બાય હર કવર’ આ ફિલ્મમાં જોવા મળશે. પહેલી વખત ત્રણ જાબાઝ ગુજરાતી અભિનેત્રી સ્ક્રીન પર એક્શન કરતી જોવા મળશે. ફિલ્મમાં ફિમેલ લીડ તરીકે ખુશી શાહ, કાજલ વશિષ્ઠ અને દામિની દવે છે, જ્યારે બાકીના મુખ્ય કલાકાર.
કરવાનો જુદો છે અને એસ્પેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે. અને એની અંદર જ્યારે કો આર્ટિસ્ટ, આ પ્રોફેશનલ ફાઇટર છે, એટલે મેં જ્યારે પહેલી વાર ફાઇટ કરતા જોયેલા બેઝમેન્ટમાં, હું I think one of the location I was there, ત્યારે મને ખબર પડી એ પોતાના પ્રોફેશનમાં, એટલે એક્ટિંગ સાથે એની પાસે એક બહુ કમાલની આર્ટ છે. અને બીજી બધી જ મારી કો એક્ટ્રેસીસ, કો એક્ટર્સ, એક બહુ સરસ મજાનું જેલિંગ હતું. અને જ્યારે ખાસ કરીને બે વસ્તુમાં, કોમેડી અને એક્શનમાં, એક્ટરનું સિંક્રોનાઇઝેશન, એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય. નહીતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી દો જો સિંક્રોનાઇઝેશન ન હોય તો. એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો.
સાચી વાત છે. મેં એકચ્યુઅલી વાળ કાપ્યા હતા ફોર the film અને અ, અમારા સેકન્ડ સ્કેડ્યુલ ને ફર્સ્ટ સ્કેડ્યુલમાં બહુ ગેપ હતો. વાળ વધી ગયા, પાછા કાપ્યા, because એ જે રિયલ કેરેક્ટર આવે એ વિગમાં ન આવે. And for me to live R D X, એનું નામ આરડીએક્સ છે છોકરીનું, એ કેરેક્ટરનું, to live character as R D X, I think વાળ કાપ્યા મેં બંને વાર. અને I think જેટલું ઓથેન્ટિકલી, જેટલું ઓનેસ્ટલી આ કેરેક્ટર ભજવી શકાય, મેં ભજવ્યું છે.